મોરબીના લખધીરપુર રોડ ઉપર તાજેતરમાં રોડ બનાવવાનું કામ ચાલુ છે અને ત્યાં કામ દરમિયાન કોઈ કારણોસર હીટાચી મશીન પડી ગયું હતું અને જેને લઈને કામ અટકી ગયું હતું. જોકે સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાની થઈ નથી અને તેને બહાર કાઢવા માટે તજવીજ શરૂ કરવામાં આવી છે. મોરબીના લખધીરપુર રોડને બનાવવા માટે હાલ કામ ચાલી રહ્યું છે અને આ કામને લઈને લોકોમાં પારાવાર મુશ્કેલી જોવા મળે છે, કારણ કે વૈકલ્પિક રસ્તો આપવામાં આવ્યો નથી અને વૈકલ્પિક રસ્તો આપ્યા વિના જ જે કામ કરવામાં આવી રહ્યું છે તેને લઈને ભારે વાહનો જે ત્યાંથી પસાર થાય તેને મુશ્કેલી સર્જાય છે, તે એક ફરિયાદ સાંભળવા મળી રહી છે. તે બાબતે આમ આદમી પાર્ટી દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી અને યોગ્ય કામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતના વૈકલ્પિક રસ્તા કે સબવેની વ્યવસ્થા કર્યા વિના રોડ તોડી નાખવામાં આવ્યો હોય અને હાલ ભારે વાહનોને લાવવા લઈ જવામાં ભારે મુસીબતનો સામનો કરવો પડે છે. દરમિયાનમાં લખધીરપુર રોડનું જે કામ ચાલુ હતું તે કામ દરમિયાન એક હિટાચી મશીન નાલું તોડવાના સમયે કોઈ કારણોસર નાલાની અંદર પડી ગયું હતું અને જેને લઈને ભારે મુસીબત સર્જાઈ હતી. જોકે સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી અને હાલ આ ભારેખમ હિટાચી મશીન જે ખાડામાં પડી ગયું હોય તેને બહાર કાઢવા માટે તજવીજ શરૂ કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે જે કોઈ આવા કામ થતા હોય ત્યાં સેફ્ટીના પૂરા નિયમોનું પાલન થાય છે કે કેમ તે માત્ર કોન્ટ્રાક્ટરની જવાબદારી નથી, તે કામ સોંપનાર અધિકારીની પણ આ જવાબદારી છે. માટે આ પ્રકારના જે કંઈ કામો થતા હોય તેનું સમયાંતરે સુપરવિઝન, વિઝિટેશન થાય તો કામ સારું થાય છે કે નહીં અને અન્ય કોઈ પ્રશ્નો હોય તો તેનું પણ જે તે સમયે જ નિરાકરણ આવી જાય. માટે જે કોઈ મોટા રોડો બનતા હોય ત્યાં સમયાંતરે ઉચ્ચ કક્ષાએથી સુપરવિઝન પણ થવું જોઈએ, કારણ કે રોડ બની જાય, કોન્ટ્રાક્ટ દેવાઈ જાય અને બાદમાં કેવો રોડ બન્યો કોઈ જોવે નહીં અને પાછળથી લોકોએ સમસ્યાનો સામનો કરવો પડે. તેના બદલે હાલ જે રોડો બની રહ્યા છે તેની ગુણવત્તા ચકાસવી જોઈએ.